મિત્રો, આજે મારે જે વાત કરવી છે તે ભયંકર એક અકસ્માતની છે કે પછી સાહસ વૃત્તિની છે. આ વ્યક્તિને તમે સારી રીતે જાણતા હશો. આમ તો પૂછવામાં આવે કે આ કોણ છે તો કહીશો કે જીવતા સાપ ખાનાર કે પછી જંગલ પાણીમાં ફરનાર વ્યક્તિ. હા મિત્રો, આ એ જ છે જેનું નામ છે બિયર ગ્રિલ્સ, જેના અકસ્માતની વાત કરવી છે. મેન વર્સિસ વાઇલ્ડની શરૂઆત થઈ હતી બે હજાર છમાં. તેના દસ વર્ષ પહેલા એટલે કે ઓગણીસો ને છન્નુંમાં બિયર ગ્રિલ્સ પોતાના આર્મી મિત્રો સાથે આફ્રિકામાં ફરવા ગયેલ. આ દરમિયાન તે જામ્બિયામાં સ્કાય ડ્રાઇવિંગ કરવા મિત્રો સાથે આવે છે. બિયરને પેરાશૂટિંગનો સારો એવો અનુભવ હતો. તેને ઘણીવાર પ્લેનમાંથી છલાંગ લગાડેલી છે. હવે અહીં પણ એ જ કરવાનું હતું. આથી બધું જ પ્લાન મુજબ ચાલી રહેલું હતું. એક પછી એક બિયરના બધા જ મિત્રો જમ્પ કરતા હતા. હવે બિયર પણ પેરાશૂટ સાથે પ્લેનમાંથી કૂદકો મારે છે. પ્લેનમાંથી નીચે કૂદકો મારતાની સાથે જ બિયર બસો કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડમાં નીચે આવતો હતો. પંદર હજાર ફૂટ, દસ હજાર ફૂટ, પાંચ હજાર ફૂટ, બસ હવે થોડી જ સેકન્ડમાં બિયર જમીનથી માત્ર ત્રણ હજાર ફૂટ પડવામાં બાકી હતા ને હવે પોતાનો પેરાશૂટ ખોલે છે. પરંતુ આ શું? પેરાશૂટ ખુલ્યું છતાં પણ તેની સ્પીડ ઘટતી નથી, એ સતત નીચે જ જતો રહે છે. બિયર વિચારે છે કે સ્પીડ ઘટતી નથી, હવામાં સ્પીડ ઘટીને ઉડવું જોઈએ, પણ તે તો સ્પીડ સાથે નીચે જ જાય છે. આ કંઈક અજુગતું તો છે. ત્યારે જ બિયરની નજર ઉપર પેરાશૂટ પર જાય છે, જ્યાં તેને જે પ્રોબ્લેમ છે તે દેખાય છે. તેની દોરી બરાબર ગૂંચવાઈ ગઈ હતી, જેથી તે ચિંતામાં આવી જાય છે. બને છે એવું કે બિયરનો પેરાશૂટ હવામાં બરાબર ખુલ્યો જ ન હતો, જેથી બિયરની સ્પીડ ઘટતી ન હતી. હવે તે જલ્દી જલ્દી પેરાશૂટની દોરીને ખેંચતો, ઝટકા મારતો, કોઈ પણ રીતે પેરાશૂટ ખુલે અને સ્પીડ ઘટે. આ કરતા કરતા તે જમીનથી બહુ જ નજીક આવી ગયેલો હતો. તે નીચે પડતા પડતા ઝાડ સાથે અથડાતા અથડાતા જમીન પર પડે છે. બસ એક જ ઝાટકામાં તો અંધારા જ આવી ગયા. બિયર ડાયરેક્ટ જમીન પર પીઠ તરફ પડ્યા. આ સાથે જ કંઈક તૂટ્યું હોય તેમ લાગ્યું અને કરોડરજ્જુના મણકામાં જાણે કોઈકે પથ્થર માર્યો હોય ને તેવું લાગ્યું. પંદર હજાર ફૂટથી પણ વધુ ઊંચાઈ પરથી પડ્યા છતાં તે બેભાન નહોતા થયા, પરંતુ તે હલી શકે તેવી સ્થિતિમાં પણ ન હતા. બસ ત્યાં પડ્યા પડ્યા રોતા હતા, તે આ આશા સાથે કે તેમના સાથી અથવા બીજું કોઈ આવે અને તેમને બચાવે. તેમનો દુખાવો એટલો તેજ હતો કે તેને લાગ્યું કે આના કરતાં મરવું કદાચ સારું હશે, પરંતુ મોત પણ તેના નસીબમાં ન હતી. ઘણા સમય સુધી તે ત્યાં દુખાવા સાથે રોતા રહ્યા, દર્દ અને દુખાવા સાથે કણસતા રહ્યા. થોડા કલાકો પછી તેમના મિત્રો ત્યાં આવે છે, એક ગાડીમાં તેને લઈ જાય છે. હવે તેને નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે. બિયર કહે છે કે મારો દુખાવો એટલો અસહ્ય હતો કે હું દર્દથી સહન નહોતો કરી શકતો, હું દર્દને સહન નહોતો કરી શકતો અને થોડી થોડી વારે બેભાન થઈ જતો હતો. હોસ્પિટલ પહોંચ્યાને જ્યારે ડોક્ટરે મને ઇન્જેક્શન આપ્યું ને તો ધીરે ધીરે મારો દુખાવો ઓછો થયો છે. હવે તેને એવું છે કે તે ઠીક થતા જાય છે, સારા થતા જાય છે, પરંતુ વાત કંઈક જુદી હતી. બીજા દિવસે બિયર ડોક્ટરને પૂછે છે કે હું સારો તો થઈ જાય ને? સારું થવામાં કેટલો સમય લાગશે? તો ડોક્ટર એક્સરે બતાવીને કહે છે કે બિયર, કરોડરજ્જુના ત્રણ મણકા T eight, T ten, T twelve, જે માણસમાં કરોડરજ્જુની સૌથી મજબૂત હાડકામાંના એક છે, જે ભાંગીને ભૂક્કો થઈ ગયા છે, જેથી હવે તમે ક્યારેય ચાલી નહીં શકો. એક સમયે ડુંગરો ચડવાની હિંમત ધરાવતો આ વ્યક્તિ હવે બાથરૂમ પણ જઈ શકતો ન હતો. બિયર પોતાનું દુઃખ વ્યક્ત કરતા કહેતા કે પેરાશૂટમાંથી પડતા જે દુખાવો નહોતો થયો ને, જેટલો હોસ્પિટલમાં હાડકાં જોડવા સમયે દુખાવો થયો હતો. હોસ્પિટલના બેડ પર પડ્યા પડ્યા તેને વિચારો આવતા કે તે હવે ક્યારેય ચાલી નહીં શકે. તેની જિંદગીનું પર્પઝ, હેતુ જ એડવેન્ચર હતું, ફરવાનું, નવી જગ્યા શોધવી વગેરે હતું. આ એક્સિડન્ટ હવે તો જીવનનું લક્ષ્ય જ ઝૂંટવી લીધું. તે વિચારતો કે પેનિક થયા વગર જો પેરાશૂટને ધીમે ધીમે ખોલ્યું હોત તો આજે આવું ન હોત. બિયર વારંવાર જે ઘટના બની તે વિશે વિચારતો જ રહેતો, વારંવાર રોતો, વિચારતો, બધું જ ખતમ થઈ ગયું. બસ રાત્રે ઊંઘ આવતી બંધ થઈ ગઈ. ઘણીવાર પરસેવાથી ભીજાઈ જતો, શ્વાસોશ્વાસ વધી જતા દરેક રાત્રે તેને પસ્તાવો થતો, પોતાની જાત પર દયા આવતી. આ દરમિયાન બે મહિના થઈ ગયા, પરંતુ તેની સ્વાસ્થ્યમાં કોઈ સુધારો થતો ન હતો, પરંતુ તબિયત વધુને વધુ ખરાબ થતી જતી હતી. દુખાવો વધતો જતો હતો, શરીર જકડાતું હોય તેવું લાગતું હતું. પોતાની સ્થિતિ જોઈને તે વધુને વધુ નેગેટિવ થતો જતો હતો. તો વાત વાતમાં ગુસ્સો, સતત રોવાનું શરૂ રહેતું. હવે ધીરે ધીરે તે ડિપ્રેશનમાં જતા રહ્યા. જે લોકો તેને જાણતા હતા તેને એવું હતું કે બિયર ગ્રિલ્સ પોઝિટિવ વ્યક્તિ છે, જે મેન્ટલી સ્ટ્રોંગ છે અને હિંમત અને હકારાત્મક અભિગમ સાથે આ પ્રોબ્લેમનો સામનો કરશે, પરંતુ આવું થયું નહીં. આ સમયે બિયર એકવીસ વર્ષના હતા અને અત્યારે તેમને વધુ બીક લાગતી હતી. Turning point of life. પરંતુ એક દિવસ તેની નજર દિવાલ પર પડે છે. ત્યાં એક માઉન્ટ એવરેસ્ટની પેન્ટિંગ ફોટો હોય છે. બિયર કહે છે કે મને શું ખબર, એક નાની એવી આ ફોટો જોઈને મારી જિંદગી બદલી જશે. બિયર અને તેના પિતાનું હંમેશા એક સપનું હતું કે તે માઉન્ટ એવરેસ્ટ ચડે, પરંતુ અત્યારે તો એવરેસ્ટ ચડવાનું તો દૂર, ઊભા થવાની પણ હાલત ન હતી. પરંતુ આ સમયે પાછળના ભાગમાં બ્રેસ લગાડેલા હોવા છતાં તે પથારીમાંથી ઊભા થાય છે, પરંતુ તે પડે છે. છતાં પણ પડતા પડતા જમીન સાથે ચાલીને ફોટો હતો તે દિવાલ પાસે પહોંચે છે. તે ફોટાને દિવાલ પરથી ઉતારી થોડા સમય માટે તે ફોટાનું જોવે છે. પોતાની જાતને કહે છે, કંઈ પણ થઈ જાય, હું માત્ર પગ પર ચાલીને નહીં પરંતુ દુનિયાનો સૌથી ઊંચો માઉન્ટ એવરેસ્ટને હું સર કરીશ. આવી વાત માત્ર પોતાની જાતને કહે છે. પછી આ બાબતને વિચારતા વિચારતા તે સૂઈ જાય છે. તેના સબકોન્શિયસ માઇન્ડમાં આ વાત થઈ ગઈ. આ વાતે તેમના મગજ પર એવી અસર થઈ કે પછીથી તેને જીવવાની નવી ઉમ્મીદ આપી. બીજા દિવસે તે જ્યારે સૂઈને ઉઠે છે તો તેને તેની દાદીની એક વાત યાદ આવી, જે હંમેશા કહેતી કે બેટા, જીવનમાં જે કંઈ પણ થાય છે સારા માટે જ થાય છે. આ તો માનવી છે કે જે પોતાને દુખી કરવાના બહાના શોધી લે છે.
જ્યારે પણ તમે મુસીબતમાં પડો છો, હંમેશા પોતાને યાદ અપાવો કે જે પણ થાય છે ભગવાનની મરજીથી થાય છે, જે ક્યારેય પણ ખોટું નહીં થવા દે. આ સમયે તેમને આ વાતની ઊંડાણને સમજી અને તેમને વિચાર આવ્યો કે હું આ એક્સિડન્ટમાં મરી પણ શક્યો હોત અથવા તો મારા હાથ, પગ, માથું એ સદંતર જતા રહ્યા હોત, પરંતુ માત્ર કરોડરજ્જુના ત્રણ મણકાને જ નુકસાન થયું. હું જીવતો છું, એનો મતલબ એ છે ભગવાને મારા માટે બીજો કંઈક સારો પ્લાન બનાવીને રાખ્યો છે. બસ પછી તો તેમને એ વાતની ચિંતા જ પૂરી થઈ ગઈ કે હવે પછી જીવનમાં શું થશે, તે ચાલી શકશે કે નહીં, ફરી તે સ્પેશિયલ ફોર્સમાં કામ કરી શકશે કે નહીં, બધી જ ચિંતા બંધ. જ્યારે તેમના નેગેટિવ વિચારો બંધ થયા તો મનને શાંતિ થઈ, જેથી તેમની ચિંતા, નેગેટિવ નકારાત્મક વિચારો પણ ઓછા થતા ગયા. હવે પોતાની બોડી કરતા પોતાના મગજને રિપેરિંગ કરવાનું શરૂ કર્યું. જો માઇન્ડ સ્ટ્રોંગ થશે ને તો શરીર પણ જાતે જ સારું થવા લાગશે. બધા ઘા ભરાવા લાગ્યા, કરોડરજ્જુના મણકા જોડાવાની સ્થિતિ સારી થવા લાગી. હવે એક દિવસ તેમનો નજીકનો મિત્ર કહે છે, હંમેશા ભગવાનના હાથમાં જન્મ, મૃત્યુ અને પુનર્જન્મ હોય છે. આ જિંદગીથી તારો પુનર્જન્મ થયો છે. ગ્રિલ્સનું કહેવું છે કે જીવન હંમેશા આપણને બીજો મોકો નથી આપતું અને જો આવું થાય છે તો ભગવાનના આભારી રહીશો. તે આભારી હતો પોતાના જીવન માટે, પોતાના સપના માટે, તૂટેલા કમર માટે. હવે તેમને કંઈ પણ ચીજની ચિંતા ન હતી, પોતાના પાસ્ટની કે ન પોતાના ફ્યુચર કે ભવિષ્યની. તેને ફરી જઈને માઉન્ટ એવરેસ્ટનો એ પિક્ચર, એ ફોટો હાથમાં લીધો અને તે બોલ્યો, જેવો હું ઠીક થઈ જઈશ એટલે હું માઉન્ટ એવરેસ્ટની ટોચને અડીને આવીશ. તેમની આ પરિસ્થિતિથી સૌથી વધુ જો કોઈએ હેલ્પ કરી હોય ને તો તેમનો ગોલ છે, તેમનું લક્ષ્ય છે. તેમની પાસે હવે જીવવાનું એક કારણ હતું અને તે તેમની આસપાસના લોકોને કહેતો પણ હતો કે તે ઠીક થશે એટલે માઉન્ટ એવરેસ્ટ પર જવા માંગે છે. આ વાત લોકો ઇગ્નોર કરતા હતા, છતાં તેમનું લક્ષ્ય એકદમ ક્લિયર હતું. હવે તેમને જલ્દીથી ઠીક થવાનું હતું. એક્સિડન્ટના ત્રણ મહિના પછી દુખાવો ઓછો થવા લાગ્યો. આઠ મહિના પછી તેમને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી. એક વર્ષમાં તે કમ્પ્લેટ સારા થઈ ગયા, પરંતુ ડૉક્ટરે તેમને ના પાડી હતી કે તે સ્પેશિયલ ફોર્સમાં ફરી નહીં જોડાઈ શકે. બિયર એ સમજી ગયા હતા કે આ એક્સિડન્ટને કારણે તે ફરી આર્મીમાં નહીં જોડાઈ શકે. હવે બિયરે આર્મીને રિઝાઇન આપી દીધું. હવે બિયર પાસે કોઈ જોબ ન હતી અને ના કોઈ ઇન્કમનો સોર્સ હતો. માઉન્ટ એવરેસ્ટની ટ્રીપ માટે તે એમને લાખો રૂપિયા જોઈતા હતા, તે પણ તેમની પાસે ન હતા. બિયર માટે માઉન્ટ એવરેસ્ટ એ do અથવા ડાય મિશન થઈ ગયું હતું. તેમની પાસે બે રસ્તા સિનારીઓ હતા. જો તે આ કરે તો બ્રિટનમાં સૌથી યંગેસ્ટ વ્યક્તિ બનશે, જેથી તેમને ઘણી સ્પોન્સરશીપ અને જોબ તૈયાર હશે અને ઘણી ઓપોર્ચ્યુનિટી પણ હશે. બીજી બાજુ બિયર માટે ફેલ થવાનો મતલબ હતો કે એવરેસ્ટ જેવા પહાડ પર તેમની ડેથ અથવા પૂરી લાઈફ જોબ સિવાય એક ફેલિયર તરીકે વિતાવે. આ બંનેમાં તેને માઉન્ટ એવરેસ્ટ પર ચડવાનો નિર્ણય લીધો, કેમ કે તેમની પાસે ખોવા માટે હવે બીજું કંઈ હતું જ નહીં અને પામવા માટે ઘણું બધું સામે હતું. એવરેસ્ટ જવા માટે અંદાજિત પચાસ લાખ રૂપિયાનો ખર્ચ થાય, જે રૂપિયા બિયર પાસે ન હતા. છેલ્લા એક મહિનામાં તેને ઘણા લોકોને ચિઠ્ઠી લખી કે તેમને સ્પોન્સરશીપ આપે. તેમને અંદાજે બસો પચાસ કંપનીને સ્પોન્સરશીપ માટે પ્રપોઝલ મોકલ્યા, પરંતુ બધી જ કંપનીએ તેને રિજેક્ટ કરી નાખ્યા. આમ છતાં હાર ન માની એક પછી એક એવી ત્રેવીસ ચિઠ્ઠી તેને વર્જિન ગ્રુપના ઓનરને લખી, જે ખુદ આવા એડવેન્ચર કેમ્પ કરતા હતા, પરંતુ તેનો પણ જવાબ તેમની પાસે ન આવ્યો. બિયર હવે આ ગ્રુપના ઓનરનું એડ્રેસ શોધીને તેમને વાત કરવા તેમના ઘરે જાય છે. તેને ત્યાં સિક્યોરિટી ગાર્ડ દ્વારા ભગાડી દેવામાં આવ્યા. હવે તે આમ તેમ ફરતો હતો ત્યાં રસ્તામાં તે એક કંપની જોવે છે. તેનું નામ હતું ડેવિસ લેંગડોન એન્ડ એવરેસ્ટ. હવે બિયર કંઈ પણ વિચાર્યા વગર આ કંપનીની ઓફિસ પહોંચે છે અને ત્યાંની સેક્રેટરી પાસે જઈને કહે છે કે મને માત્ર બે મિનિટ આપના સીઈઓ સાથે વાત કરવા દો, પ્લીઝ પ્લીઝ વાત કરવા દો. આવી આજીજી કરે છે. ઘણા સમય સુધી એ મહિલાને કન્વિન્સ કરતા લાગે છે અને પછી એ મહિલા કંપનીના સીઈઓ પાસે લઈ જાય છે, જ્યાં બે લોકો તેમની પ્રપોઝલને ધ્યાનથી સાંભળે છે. બિયરના પેશન, સપના, ગોલને જોઈને આ કંપનીના સીઈઓ એ સ્પોન્સરશીપનો સ્વીકાર કર્યો. સેંકડો લેટર, અનેક જગ્યા પરનું રિજેક્શન પછી ફાઇનલ હવે બિયર એવરેસ્ટ જવા માટે રેડી થયા. પરંતુ હજી પણ તેની મુસીબત ખતમ થોડી થઈ હતી. તેમની સામે ઘણી મુસીબતો અને ચેલેન્જ હજી આવવાના હતા. ઈસવીસન ઓગણીસો ને છન્નુંમાં ખરાબ વાતાવરણને લીધે આઠ લોકો એવરેસ્ટ પર મૃત્યુ પામ્યા હતા, જે એવરેસ્ટ પર સૌથી મોટો અકસ્માત ગણવામાં આવતો હતો. છતાં બિયર અને તેમની ટીમે ઘણા અઠવાડિયા સુધી પ્રેક્ટિસ કરી અને પોતાના એક્સિડન્ટના ઓગણીસ મહિના પછી એપ્રિલ ઓગણીસો ને અઠ્ઠાણુંમાં બિયરે પોતાની ટીમ સાથે પહેલી વખત એવરેસ્ટ ચડવાનું શરૂ કર્યું. આ દરમિયાન જે બરફ પર બિયર ચાલતા હતા ત્યાં કંઈક અવાજ આવે છે. જ્યારે બિયર નીચે જોવે છે તો નીચેની જમીન ખસતી હતી. હવે કંઈક વિચારે તે પહેલા તો બરફ તૂટે છે, પરંતુ મોટો ખાડો પડે છે. તરત બિયર એ ખાડામાં પડે છે. આ ખાડો એટલો ઊંડો હતો કે તેને નીચે ખાડાનો એન્ડ તો દેખાતો જ ન હતો. બિયર આજુબાજુની દિવાલ સાથે અથડાતા અથડાતા નીચે પડ્યા અને અચાનક તે નીચે જતા અટકે છે. બિયરની બોડી નાની એવી એક પતલી દોરી સાથે જોડાયેલ હતી, જેથી તે નીચે પડતા અટકી જાય છે. હવે તેમની પાસે વધુ સમય ન હતો. તે દોરી ઓછી સેકન્ડમાં તૂટવાની હતી. બિયર પોતાના પગ નાના નાના બરફના ખાડામાં ફસાવવાનો પ્રયત્ન કરે છે, પરંતુ તેમનો પગ વારંવાર લપસી પડતો હતો. આ કોશિશ ચાલુ હતી ત્યારે બિયર અનુભવે છે કે તેને કોઈ ઉપર ખેંચે છે. તે ઉપર જોવે તો તેમના બંને સાથી તેમને ઉપર ખેંચે છે. હવે બિયરે પૂરી તાકાત સાથે બરફના ખાડાનો સપોર્ટ લીધો અને તેમના હાથમાં જે કુહાડી હતી તેની મદદથી તે ધીમે ધીમે ઉપર આવી જાય. આ સમયે બિયર ત્રેવીસ વર્ષના હતા અને આ બીજી વાર હતું કે બિયર મરતા મરતા બચી ગયા. તેમને એટલું બધું વાગેલું હતું કે ડોક્ટરે તેમને થોડા સમય માટે આરામ કરવાનું કહ્યું. બિયરને ડર લાગતો હતો, તેમને હવે આત્મવિશ્વાસ ન હતો, તો પણ તે પોતાની જાતને કહેતા કે મોટા લક્ષ્યના રસ્તામાં કસોટી તો આવશે જ અને હવે ગમે તેટલી કસોટી, ચેલેન્જ આવે, હું હાર નહીં માનું. એ પેરાશૂટના એક્સિડન્ટના અઢાર મહિના પછી બિયર દુનિયાનું હાઈએસ્ટ ઊંચું શિખર પર પહોંચી ગયા હતા. બિયર ત્રેવીસ વર્ષની ઉંમરે માઉન્ટ એવરેસ્ટ પર ચડનાર પહેલો યંગ બ્રિટિશ હતો. તેમને આ અશક્યને શક્ય કરી બતાવ્યું. આ મુસાફરી એટલી આસાન ન હતી. તેમની સાથેના ચાર લોકો આ દરમિયાન મૃત્યુ પામ્યા હતા. પોતે બે વાર મરતા મરતા બચ્યા. બસ પછી પોતાની વાતો એટલી ફેમસ થવા લાગી કે લોકો સેમિનારમાં તેમને બોલાવવા લાગ્યા. ઘણી ડોક્યુમેન્ટરી પણ તેમની બની અને છેલ્લે તો ડિસ્કવરી ચેનલ પર તેને એ તક આપવામાં આવી. વર્લ્ડ વાઇલ્ડ તરીકે તે જાણીતા થયા. તમે પણ આ જ રીતે એમને જાણો છો. મિત્રો, આ સત્ય હકીકત મોટિવેશન સ્ટોરી છે. આપણે ઘણીવાર કહેતા હોય કે જો ગોલ નક્કી હોય, જો લક્ષ્ય નક્કી હોય તો કંઈ જ આપણને નડતું નથી. કંઈ મુસીબત આવે તો એમાંથી રસ્તો ચોક્કસથી નીકળે છે. જય હિન્દ.